નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર, સાથે જ કપાસના ભાવ, કપાસના બંને વાયદા અને આગામી સમયમાં કપાસના ભાવની સ્થિતિની સંપૂર્ણ માહિતી મેળવશું ને ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસ બજારથી શરૂઆત કરીએ તો કપાસ બજારમાં અત્યારે પાંખી વેચવાલી વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ હતો. સાથે જ રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં મામૂલી સુધારો હતો. દેશમાં રૂની આવક અત્યારે ઘટી પચીસ હજાર ગાંસડી ઉપર સ્ટેબલ રહી હતી. તો મણની વાત કરીએ તો ગુજરાતની અંદર અત્યારે પંદરથી સોળ હજાર મણની કપાસની આવકો થાય છે ને ભાવની વાત કરીએ તો ભાવ તેની ક્વોલિટી મુજબ ચૌદસોથી લઈને પંદરસો ને સિત્તેર સુધીના સ્ટેબલ જોવા મળતા હતા. જ્યારે વાયદાની વાત કરીએ તો વાયદા બજારમાં અત્યારે ખૂબ જ કડાકો છે, કારણ કે ન્યુયોર્ક કોટન વાયદાની અત્યારે કડાકાની અસર એમસીએક્સ ઉપર જોવા મળે છે, કારણ કે અમેરિકાની અંદર અત્યારે રૂ કાપડની નિકાસ ગયા વર્ષ કરતાં આ વર્ષે છેલ્લા ચાર મહિનામાં તળિયે પહોંચવાના કારણે બજાર ઘટ્યું હતું. જ્યારે કપાસિયાની વાત કરીએ તો કપાસિયા ખોળ બેન્ચમાર્ક પચીસ વધી અઠ્ઠાવીસો ને બેતાલીસ રૂપિયા હતા. સાથે જ હાજર બજારની વાત કરીએ તો પચાસ કિલોની બોરીના ભાવ અત્યારે સત્તરસો વીસથી સત્તરસો નેવું, તો કડી બાજુ સત્તરસોથી સત્તરસો એંસી હતા. કપાસિયા સીડની વાત કરીએ તો વીસ કિલોના ભાવ છસો ચાલીસથી છસો સિત્તેર, તો રાજકોટ બાજુ છસો સાઠથી લઈને છસો પંચ્યાસી હતા. તો વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટની અંદર કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ચૌદસો પચાસથી પંદરસો પંચોતેર, અમરેલી નવસો બેતાલીસથી પંદરસો ને વીસ, સાવરકુંડલા બારસો પચીસથી પંદરસો ને અગિયાર, બોટાદ તેરસોથી પંદરસો ને પચાસ, કાલાવાડ એક હજાર ત્રીસથી ચૌદસો ને તોતેર, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો ને એકસઠ, મહુવા તેરસોથી ચૌદસો ને ચોસઠ, ગોંડલ એક હજાર એકત્રીસથી પંદરસો એકત્રીસ, જામનગર આઠસોથી પંદરસો, બાબરા તેરસો અગિયારથી પંદરસો ઓગણસિત્તેર, જેતપુર આઠસો સેંતાલીસથી પંદરસો ને છવ્વીસ, રાજુલા ચૌદસો ચાલીસથી પંદરસો ને વીસ, બગસરા એક હજારથી તેરસો પાંત્રીસ, વિંછિયા ચૌદસોથી ચૌદસો ને એંસી, ભેંસાળ અગિયારસો પચાસથી ચૌદસો ને સન્નું, ધારી ચૌદસો બાસઠથી ચૌદસો ને ત્રેસઠ રૂપિયા.